નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ આવી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવી રહ્યા છે. આદિવાસી યુવાને પત્ર લખ્યો છે. યુવાનનું નામ છે અખિલ ચૌધરી.
જય આદિવાસી.
ઉમરગામથી અંબાજી સુધીનો જે વિસ્તાર છે એમાં આદિવાસીઓના જળ, જંગલ, જમીનના સંસાધનોના અધિકારની જે લડાઈ છે એને સતત લડીએ છીએ.
તમારા પરિવાર વિશે પણ અમને માહિતી મળી છે. હા, તમારા પિતાજી વિરુદ્ધ દેશદ્રોહનો આરોપ પણ લાગ્યો છે. નમસ્કાર, રેવા ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દિવ્યેશ વસાવા અને આજે ચર્ચા કરવી છે એક મુખ્ય મુદ્દા પર. નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ આવી રહ્યો છે. વિશ્વ આદિવાસી દિવસ એટલે વિશ્વના દરેક આદિવાસી સમુદાય અને આદિવાસી લોકો વિશ્વ આદિવાસી દિવસની ધૂમધામથી ઉજવણી કરતા હોય છે. ત્યારે નવ ઓગસ્ટ નજીક આવી રહ્યો છે ત્યારે ગુજરાતમાં રાજ્યકક્ષાનો વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સુરત જિલ્લાના માંડવી ખાતે થવા જઈ રહી છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવી રહ્યા છે. ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ માંડવી ખાતે આવી રહ્યા છે ઉજવણી ભાગરૂપે, ત્યારે તેમને એક આદિવાસી યુવાને પત્ર લખ્યો છે અને તેમણે પત્રમાં આદિવાસી લોકોની સમસ્યા પર ચર્ચા કરવા માટે, વાતો કરવા અને ચર્ચા કરવા માટે થોડો સમય માગ્યો છે. આપણી સાથે તે યુવાન ઉપસ્થિત છે. તે યુવાનનું નામ છે અખિલ ચૌધરી, આદિવાસી કર્મશીલ આગેવાન અને નેતા, કે પછી યુવા નેતા કહીએ એમને, અખિલ ચૌધરી. નમસ્કાર અખિલ ચૌધરી, કેમ છો?
નમસ્કાર. નમસ્કાર, બસ મજામાં.
બસ શાંતિ? હા, અખિલ ચૌધરી જ્યારે અહીં આદિવાસી આગેવાન કે નેતા તરીકે, યુવા નેતા તરીકે કામ કરે છે, એમનો મુખ્ય મુદ્દો જળ, જંગલ, જમીન મુદ્દે હોય છે. ઘણી રેલીઓ કરતા હોય છે આદિવાસી લોકો સાથે, ઘણી એવા તમે આંદોલનો પણ કર્યા છે ને, આંદોલનો પણ કરતા હોય છે.
જી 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 જી
અખિલ ચૌધરી પણ એમના એમની વિશે વાતો આપણી એમના મોઢેથી જ સાંભળવાનો પ્રયત્ન કરીશું. અખિલભાઈ, તમારો થોડોક અનુભવ કહેજો, તમારા તમારું જે પરિચય છે તે આપજો અમને.
જી, હું પહેલાં તો અખિલ ચૌધરી અને હું આ વિસ્તારમાં ઉમરગામથી અંબાજી સુધીનો જે વિસ્તાર છે એમાં આદિવાસીઓના જળ, જંગલ, જમીનના સંસાધનોના અધિકારની જે લડાઈ છે એને સતત લડીએ છીએ અને આદિવાસી સમાજના જે બંધારણીય અધિકારોની જે લડાઈ છે, પાંચમી અને છઠ્ઠી અનુસૂચિની જે અમલીકરણની લડાઈ છે એને પણ લડીએ છીએ.
અવાજ વધારે રાખજો.
અને આદિવાસી વિસ્તારમાં જેવી રીતે અન્યાય અને અત્યાચાર આદિવાસીઓ પર કરવામાં આવે છે વિવિધ મામલે, તો તેના સામે મજબૂતીથી એક અવાજ ઉઠાવીએ છીએ અને આદિવાસી સમાજના અધિકારો મળે, ન્યાય મળે એના માટે સતત બોલતા રહીએ છીએ.
અખિલ ચૌધરી, તમારા વિશે ઘણું સાંભળ્યું છે, તમે એક આદિવાસી યુવા નેતા છો અને તમારા પરિવાર વિશે પણ અમને માહિતી મળી છે. તમારા પિતાજી કંઈક વિશે જણાવશો?
જી, મારા પિતા જંગલ જમીન આંદોલનના ગુજરાતના કન્વીનર હતા, વન અધિકાર અધિનિયમના, અને એમણે પણ ભૂતકાળમાં આદિવાસી સમાજની જે લડત છે એને બહુ મજબૂત બનાવવા માટે પ્રયત્ન કર્યો છે. ગુજરાતની સરકાર અને કેન્દ્રની સરકારે લગભગ એક વર્ષ વર્ષ સુધી એમને જેલમાં પણ રાખ્યા હતા, એ જેલમાં પણ ગયા છે, આદિવાસી સમાજના અધિકારો માટે જેલમાં પણ રહીને આવ્યા છે. અને અમે પણ એ જ વિચારો પર કામ કરીએ છીએ કે આદિવાસી સમાજ પર જે પણ પરેશાની આવે એના સામે મજબૂતીથી લડીએ અને જેલ જવું પડે તો પણ અમે તૈયાર છીએ.
હા, તમારા પિતાજી વિરુદ્ધ દેશદ્રોહનો આરોપ પણ લાગ્યો છે.
હા, એ ગુજરાતની જે સરકાર છે જંગલ જમીનના આંદોલનના કારણે એમના પર એક ખોટો કેસ કર્યો હતો. જેવી રીતે આપણે જાણીએ છીએ કે આજે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં જે પણ અવાજ ઉઠાવે છે એમના પર ખોટા કેસો કરવામાં આવી રહ્યા છે. તે સમયે પણ આ જ સરકાર હતી અને કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી. તો આ બે સરકારોએ મળીને આદિવાસી સમાજના જે કર્મશીલો છે, આદિવાસી સમાજની જે જળ જંગલ જમીનના અધિકારો માટે લડી રહ્યા છે, એમના પર એમણે મળીને કેસ કર્યો હતો. એક રાજકીય ષડયંત્ર બનાવીને આદિવાસીઓના અવાજને કેવી રીતે દબાવી દેવો, એ દબાવવા માટેનું એક ષડયંત્ર બનાવીને ખોટો કેસ કરવામાં આવી રહ્યો હતો. પણ આજે પણ અમે લડી રહ્યા છીએ અને મજબૂતીથી એ મુદ્દે આજે પણ અવાજ ઉઠાવીએ છીએ આદિવાસી સમાજના અધિકારો માટે, છતાં અમે લડી રહ્યા
એક આદિવાસી યુવાન અખિલ ચૌધરી જેઓ વધુ ચર્ચામાં જ્યારે ત્યારે આવ્યા જ્યારે મુખ્યમંત્રીને એમણે મળવા માટે ઓગસ્ટના દિવસે સમય માંગ્યો છે.
છીએ.
એ કયા મુદ્દા અંગે તમે વાતો કરવા ઈચ્છો છો મુખ્યમંત્રી સાથે?
જી, જેવી રીતે દક્ષિણ ગુજરાતનો સમગ્ર વિસ્તાર આપણે જોઈએ તો દક્ષિણ ગુજરાતના સમગ્ર વિસ્તારમાં આદિવાસીઓની જળ જંગલ જમીનની જે કુદરતી સંપદા છે એને છીનવવામાં આવી રહી છે. આદિવાસી વિસ્તારમાં મોટા પ્રમાણમાં માટી ચોરી થાય છે, આદિવાસી સમાજમાં વિસ્તારમાં મોટા પ્રમાણમાં રેતી ચોરી થાય છે. આ સંસાધનોની જે ચોરી થાય છે, લૂંટ થાય છે, એ સંસાધનોની લૂંટ સામેની અમારી લડાઈ છે. એ એ મુદ્દો લઈને અમે એમની સામે ઉપસ્થિત થવા માંગીએ છીએ. અને બીજી તરફ જે અલગ અલગ પ્રોજેક્ટો લાવીને આદિવાસીઓનું ઘર અને ખેતરો જે છીનવવામાં આવી રહ્યા છે એની સામે અમે મજબૂતીથી અવાજ બનીને એમને રજૂઆત કરવા માંગીએ છીએ. અને વન અધિકાર અધિનિયમ હેઠળ જે જંગલ જમીન ખેડતા ખેડૂતો છે એને ક્યાંક સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આજે સમગ્ર વિસ્તારમાં હેરાન કરવામાં આવી રહ્યા છે, એમના ખેતરોમાંથી એમને ઉઠાવવામાં આવી રહ્યા છે, એમના ઘરોને તોડવામાં આવી રહ્યા છે. તો અન્યાય અને અત્યાચાર બંધ થવો જોઈએ અને એમના બંધારણીય અધિકારો એમને મળવા જોઈએ. એના માટે અમે સતત બોલી રહ્યા છીએ. એના મુદ્દાને લઈને અમે ઉપસ્થિત થવા માંગીએ છીએ. દક્ષિણ ગુજરાતમાં જેવી રીતે પ્રશાસનના જોરે જેવી રીતે આખા સંપૂર્ણ દક્ષિણ ગુજરાતને જેવી રીતે કેદ કરવામાં આવ્યું છે, તાબે લઈ લેવામાં આવ્યું છે પ્રશાસન દ્વારા, એટલે જે અવાજ ઉઠાવે છે એમના અવાજને કચડવામાં આવે છે, રેલીઓ કરવા માટે પરવાનગીઓ નથી આપવામાં આવતી, ધરણા પ્રદર્શન કરવા માટેની જે પરવાનગીઓ નથી આપવામાં આવતી. આ સમગ્ર બાબતે અમને એવું લાગી રહ્યું છે ક્યાંક આ દક્ષિણ ગુજરાતમાં એક અઘોષિત કટોકટીનો સમય ચાલી રહ્યો છે, એમરજન્સી લાગુ થઈ ગઈ છે એવું અમે વ્યક્તિગત રૂપે અનુભવી રહ્યા છે. અને આદિવાસી સમાજની આ તકલીફ અમે જોઈ નથી શકી રહ્યા, એટલે અમે સતત વાત કરવાનો પ્રયત્ન કરીએ છીએ પ્રશાસન જોડે કે આદિવાસી સમાજ પર આવો અત્યાચાર ના થવો જોઈએ, આદિવાસી સમાજના અધિકારો માટે જે લડી રહ્યા છે એમના પર ખોટા કેસો ના થવા જોઈએ.
પણ તમને રેલી માટે પરમિશન નથી આપતા, પરંતુ તમે તો થોડા સમય પહેલા જળ જંગલ જમીનની રેલીનું આયોજન કર્યું હતું અને મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
હા, એ અમે પરવાનગી નહોતી આપી અમને, એના માટે પણ પરવાનગી નહોતી આપી અમને.
હા,
છેલ મતલબ લાસ્ટ ટાઈમે એવું જણાવવામાં આવ્યું હતું કે તમને પરવાનગી મળતી નથી, છતાં અમે આદિવાસી સમાજે નો આપણે જાણીએ છીએ કે બંધારણીય અધિકાર છે, આદિવાસી સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય તેનો એક બંધારણીય રાઇટ, પોતાનો રાઇટ વ્યક્ત કરી શકે છે, રસ્તા પર ઉતરી શકે છે. એના માટે ગુજરાતમાં જ એક એવી વ્યવસ્થા છે કે આ અધિકાર માટે જમીન પર નથી આવવા દેવામાં આવતા, તો અમને નહીં આપવામાં આવી હતી, છતાં અમે રસ્તા પર ઉતર્યા હતા અને આદિવાસી સમાજના અવાજને મજબૂત કર્યો હતો.
પરંતુ તે રેલી નીકળી, મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા ને તે રેલીમાં.
જી જી, પુષ્કળ લોકો આવ્યા હતા.
અને તે પણ પરંતુ રેલીનું શું પરિણામ આવ્યું હતું?
હા, એ ત્યાં જે ચર્ચા થઈ મામલતદાર કચેરીમાં, તો મામલતદાર કચેરીમાં પ્રશાસન દ્વારા કહેવામાં આવ્યું હતું, ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ દ્વારા, કે આપને અને આપના ખેડૂતો અમે સ્થળ પર આવીશું અને સ્થળ પર આવીને એક ધારાસભ્ય અને જવાબદાર આગેવાનોની વચમાં એક કમિટમેન્ટ કરવામાં આવી હતી. બાદમાં અમે આપણે સંપૂર્ણ જમીનોને વ્યવસ્થિત રીતે કાગળોને ચકાસીને એક સ્પષ્ટ માપણી કરવામાં આવશે અને માપીને જેની જેના જેટલા દાવાઓ કરવામાં આવેલા છે જંગલ જમીન એને એ સ્થિતિમાં રાખવામાં આવે એવું સુપ્રીમ કોર્ટે પણ કીધું છે. અમે અમારા શબ્દોનું પાલન કરો એવું નથી કહેતા, અમે એવું કહીએ છીએ કે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જે શબ્દો છે એનું પાલન કરવામાં આવે. તો એમણે કહ્યું હતું કે અમે સ્થળ પર આવીને આ સમગ્ર મામલાને નિરાકરણ કરવાની દિશા તરફ જઈશું. પણ તારીખ દસે પણ અમે ભેગા થયા હતા, પણ જવાબદાર અધિકારીઓ નહોતા આવ્યા હતા, માત્ર જંગલ ખાતાના એક અધિકારી આવ્યા હતા. છતાં અમે ફરી પ્રાયોજના વહીવટદારને મળીને કીધું છે કે આના મુદ્દે વહેલી તકે અમે એમણે તારીખ પણ આપી છે કે આ બધા જે ડિપાર્ટમેન્ટો છે એ બધાને ભેગા કરીને એ સામૂહિક રીતે એક ચર્ચા કરીને, એક સંવાદ કરીને સ્થળ પર જઈને આ મામલાનું નિરાકરણ કરીને આગલી દિશામાં જઈએ.
પછી તો અખિલ ચૌધરી, હાલમાં જે પ્રકારે આદિવાસી યુવા મુખ્યમંત્રીને મળવાનો પત્ર લખ્યો છે ત્યાંના જ તમે ચર્ચામાં આવી ગયા છો. હવે એવું થાય કે મુખ્યમંત્રી તમને મળવા જ ના માગે, તમને સમય જ ના આપે તો શું કરશો તમે?
એના માટે અમે આદિવાસી સમાજને પૂછ્યું છે, આદિવાસી સમાજના વિસ્તારમાં પૂછી રહ્યા છે કે મુખ્યમંત્રી જો આપણા મુદ્દાઓ પર આપણને નહીં સાંભળશે, આપણને આપણા અવાજને સાંભળવા નહીં માંગશે, તો લોકશાહીમાં જે પણ અમારા અધિકારો છે એ પ્રમાણે અમે પણ એવું વિચારી રહ્યા છે ક્યાંક અમે ભેગા થઈએ, ક્યાંક લોકોને પૂછીએ કે આપણે શું કરવું જોઈએ, આગેવાનોને પૂછીએ અને ભેગા મળીને એક સામૂહિક નિર્ણય લેશું અને એ નિર્ણયની જાણ આપણા આપના માધ્યમ થકી પણ કરીશું અને પ્રશાસનને પણ કરીશું.
આભાર. અખિલ ચૌધરી નામ છે એમનું, આદિવાસી કર્મશીલ કહી રહ્યા છે પોતાને. અને આ જળ જંગલ જમીનમાં મુખ્ય મુદ્દા તરીકે અમે જ્યારે લોકો સાથે એમની વિશે વાત કરીએ તો લોકો કહી રહ્યા છે કે જળ જંગલ જમીનનો મુદ્દો મુખ્ય રીતે એવો કરી રહ્યા છે, મુખ્ય રીતે જળ જંગલ જમીનના મુદ્દાને તેઓ પકડીને ચાલી રહ્યા છે. અને તે પ્રકારે તેમણે જે મુખ્યમંત્રીને પત્ર લખીને મળવાનો સમય માંગ્યો છે નવ ઓગસ્ટના દિવસે, જોઈશું હવે મુખ્યમંત્રી એમને સમય આપે છે કે નહીં તે તો આપણે જોઈશું જ, પરંતુ જે રીતે એક આદિવાસી યુવાને મુખ્યમંત્રીને મળવાનો સમય માંગ્યો છે તે પણ જરૂરથી એક આદિવાસી સમાજના પ્રશ્નને લઈને ત્યારે જરૂરથી એમનો એમનો જો અવાજ છે તે મુખ્યમંત્રી સુધી પહોંચ્યો છે.
અને ખાસ કરીને એક મુદ્દો થોડો હું છૂટી ગયો મારાથી, તો હું એ મુદ્દે કહેવા માંગીશ કે આદિવાસી સમાજ વર્ષોથી નવ ઓગસ્ટને ઉજવવામાં આવી રહ્યો છે, પણ નવ ઓગસ્ટના દિવસે આદિવાસીના જે અધિકારો છે એ અધિકારો એમને નથી મળી રહ્યા. એમના અધિકારો એમને મળવા જોઈએ.
એટલે કયા પ્રકારના અધિકારો
તો અધિકારો એટલે બંધારણની પાંચમી અને છઠ્ઠી અનુસૂચિના અધિકારો છે. આદિવાસી વિસ્તારમાં જે આદિવાસીઓનું પ્રશાસન અને નિયંત્રણ છે બસો ચુમ્માળીસ એકનું, એનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. આદિવાસીઓના સંસાધનો છીનવાઈ રહ્યા છે. આદિવાસીઓને જળ જંગલ જમીનનું ચીરહરણ થઈ રહ્યું છે. આદિવાસી વિસ્તારમાં ન જેવી મજૂરી કરાવીને યુવાનોને, ન જેવી કંપનીઓમાં મજૂરી કરાવીને યુવાનોના શોષણ થઈ રહ્યું છે. આ આ વિસ્તારમાં આ વિસ્તારના યુવાનોને પ્રાધાન્ય આપવું જોઈએ. સરકારી નોકરીઓમાં આ જ વિસ્તારમાં પ્રાધાન્ય આપવું જોઈએ, પ્રાઇવેટ નોકરીઓમાં પણ આ જ વિસ્તારના યુવાનોને પ્રાધાન્ય આપવું જોઈએ. એ નથી થઈ રહ્યું, જેના લઈને અમને એક એક બહુ મોટું અસહ્ય દુઃખ છે અને એને અમે રજૂ કરીએ છીએ અને કહીએ છીએ સરકારને.
એ મુખ્યમંત્રી સાથે તમે એ મુદ્દે પણ વાતો કરશો?
જી બિલકુલ. અને બીજા મુદ્દા પણ અમે પૂછીશું લોકોને કે કયા મુદ્દા વધુ રજૂ કરવા જોઈએ, અને એવું હોય તો લોકો પાસે પણ એક અમે ઓપિનિયન માંગીશું કે વધુ કયા મુદ્દા રજૂ કરવા જોઈએ, તો લોકોના તમામ મુદ્દા ભેગા કરીને અમે એક પ્રતિનિધિ મંડળ તરીકે જવા માંગીએ છીએ.
અચ્છા, હાલમાં આપણે જેમની સાથે વાત કરી રહ્યા હતા એમનું નામ છે અખિલ ચૌધરી, આદિવાસી કર્મશીલ કહી રહ્યા છે, આદિવાસી યુવા નેતા છે અને એમને જ્યારે મુખ્યમંત્રી સાથે મળવાનો સમય માંગ્યો છે એ સમય મળશે કે નહીં તે તો આપણે તે સમયે જ આપણને લોકોને ખબર પડશે કે તે સમય માંગ્યો છે તે મળશે કે નહીં, મુખ્યમંત્રી એમને સમય આપે છે કે નહીં. પરંતુ આપની સાથે હું છું દિવેશ વસાવા, આપની સાથે વાત કરી રહ્યા હતા આદિવાસી યુવા કર્મશીલ અખિલ ચૌધરી અને આપણે જોઈ રહ્યા છે Revatimesnews. ધન્યવાદ.